Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. શૂટિંગ દરમિયાન ઘાયલ થયા કિંગ. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો શાહરૂખ ખાન એક ફિલ્મના શૂટિંગ દરમિયાન ઘાયલ થઈ ગયા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો એક અહેવાલ અનુસાર શાહરૂખ ખાન મુંબઈના ગોલ્ડન ટોબેકો સ્ટુડિયોમાં એક એક્શન સીન કરતી વખતે ઘાયલ થયા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે સૂત્રો અનુસાર ઈજા વિશે વધુ માહિતી બહાર આવી નથી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો પરંતુ શાહરૂખ ખાન તાત્કાલિક સારવાર માટે પોતાની ટીમ સાથે અમેરિકા ગયા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે કહેવામાં આવી રહ્યું છે કે તેને સ્નાયુમાં ઈજા થઈ છે. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.